નમસ્કાર, Siddhu Ne Sattમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિકાસ મકવાણા. આજે વાત કરીશું એક ગોટાળા વિશે, કૌભાંડ વિશે. જી હા, અત્યારે સિંહ દર્શનની શરૂઆત થઈ ચૂકી છે. આજ મહિનાથી સિંહ દર્શનની શરૂઆત થઈ. જો કે એના માટે કેટલીક પરમિટ લેવાની હોય છે, ઓનલાઈન પરમિટ આપવામાં આવતી હોય છે, તેમાં પણ ફરજીવાળો થયો હોય તેવો આક્ષેપ છે અને એમાં લાખ બે લાખ નહીં પરંતુ કરોડોનું કૌભાંડ થયું હોય તેવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. ગીર અભયારણ્યમાં આજ મહિનાની સાત તારીખથી આ સિંહ દર્શન માટેની જે પરમિટ છે તેની શરૂઆત થઈ હતી. જો કે દાવો થઈ રહ્યો છે કે થોડી જ મિનિટોમાં થોડી જ મિનિટોમાં ઘણી બધી પરમિટ એક સાથે અપાઈ ગઈ છે અને એમાં પાંચ હજારની પરમિટ લઈને પચીસ હજારમાં તેને વેચવામાં આવે છે. એક આ મસમોટું કૌભાંડ છે. આ કોણ કરેલું છે તેની તપાસ થાય તેવી રજૂઆત કરવામાં આવી રહી છે. તમે વિચાર કરો કે એકત્રીસ બાર બે હજાર પચીસ સુધીની તમામ જે પરમિટ છે એ અચાનક બુક થઈ ગઈ છે, જેના કારણે અહીંયા ફરજીવાળો થયો હોય, કૌભાંડ થયું હોય તેવો દાવો છે. જી હા, ગીર અભયારણ્યમાં સિંહ દર્શનના ઓનલાઈન પરમિટમાં ગોટાળો થયો હોવાના આક્ષેપ છે. નાતાલની રજામાં પાંચ દિવસની પરમિટ ગણતરીની જ મિનિટોમાં બુક થઈ ગઈ છે. નેવું દિવસ પહેલા ખુલેલી નવસો પરમિટ ગણતરીની મિનિટોમાં બુક થઈ ગઈ છે, જેના કારણે સવાલ થાય ઓનલાઈન પરમિટ બુકિંગમાં કૌભાંડ થયાનો ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યો. ડમી બુકિંગ કરી રૂપિયા પાંચ હજારની પરમિટ પચીસ હજારમાં વેચવામાં આવી છે. સાસણ હોટલ એસોસિએશને ઉચ્ચ કક્ષાએ તપાસની માંગ પણ કરી છે અને એસોસિએશન દ્વારા ગાંધીનગર રજૂઆત કરાઈ એક પત્ર પણ લખાયો છે અને હવે કહેવાઈ રહ્યું છે કે પચાસ ટકા ઓનલાઈન તેમજ પચાસ ટકા ઓફલાઈન પરમિટ આપવી જોઈએ. આ રજૂઆતને પગલે વનમંત્રીએ કાર્યવાહીનો આદેશ પણ આપ્યો છે. વન વિભાગ દ્વારા પોલીસ ફરિયાદની તજવીજ પણ હાથ ધરવામાં આવી છે. તો સિંહ દર્શનમાં ઓનલાઈન પરમિટમાં અહીંયા ગોટાળો થયો હોવાનો દાવો છે અને અહીંયાના હોટલ એસોસિએશન તરફથી જ આ ફરિયાદ કરાઈ છે. સાસણ હોટલ એસોસિએશને ઉચ્ચ કક્ષાએ તપાસની માંગ કરી છે.
કે પચીસ તારીખથી ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર લગીની પાંચ દિવસની તમામ પરમિટો એ ઓનલાઈન વીસ મિનિટમાં વેચાઈ ગઈ છે. હવે એ વીસ મિનિટમાં કેવી રીતે વેચાણી, કોણે લીધી? એ બાર કોમ્પ્યુટર, દસ કે બાર કોમ્પ્યુટરમાં એ એ પરમિટો વેચાણી છે. તો આ કેવી રીતે શક્ય બને? એટલે આમાં એક મોટું ફ્રોડ થયું છે અને આ જે લીધી છે એ પરમિટો આ લોકો પંદર હજાર, વીસ હજાર, પચીસ હજારમાં વેચે છે. એટલે આ રોકવા માટે અમે સરકારશ્રીનું ધ્યાન દોર્યું. અમે એને સજેશન આપ્યું કે ભાઈ, આને છે ને હવે કેન્સલ ન થાય, આ એકસો એસી છે એ કેન્સલ ન થાય અને આની અંદર છે ને પચાસ ટકા ઓનલાઈન અને પચાસ ટકા જો ઓફલાઈન રાખે ને તો દરેક લોકો અહીંયા આવે છે ટુરિસ્ટો, એને કાયમ માટે સિંહ જોવાનો મોકો મળી શકે.
જે ઘણા લોકો ડુપ્લિકેટ વેબસાઇટનો ઉપયોગ કરી અને હમણાં ખાસ કરીને મારે મેં પણ ધ્યાન ઉપર આવ્યું કે ગયા વર્ષે પણ આવી રીતે થયું. આવું અનેક વખત લોકોને આપણે અપીલ કરીએ છીએ કે એમાં છેતરાવું નહીં. આપણી સરકારી વેબસાઇટ છે, એ સિવાયની કોઈ વેબસાઇટ છે નહીં, પણ એના ઉપર સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ કરવામાં આવી છે અને આવી કોઈ પણ ફ્રોડ કરનાર વ્યક્તિઓ છે એના ઉપર સખત પગલાં લે અને આવી કોઈ ગેરલાભ ન લે, કોઈ ખોટા ટુરિસ્ટો માટે એને હેરાન ન કરે, વધુ પૈસા ન પડાવે, એના માટે મેં આજે અમારા વિભાગના અગ્ર સચિવ પણ છે અને જે તે વખતે જ્યારે ધ્યાનમાં આવ્યું ત્યારે પણ મારે વાત થઈ હતી, મેં અહેવાલ પણ મગાવ્યો હતો અને કીધું છે કે આપણે સાયબર ક્રાઇમમાં એની ફરિયાદ છે એ કરવી જોઈએ.
તો આજ અંગે જાણકારી આપશે અમારા સંવાદદાતા અતુલ વ્યાસ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. અતુલ, આખો આ કૌભાંડનો મામલો શું છે, શું રજૂઆત કરવામાં આવી છે અને અહીંયા શું કોઈ તપાસની શરૂઆત થઈ છે કે કેમ?
વિકાસ, આપને ચોક્કસ જાણતું કે જે રીતે સાસણ ગીર અભયારણ્યની અંદર ઓનલાઈન પરમિટ છે તે રીતે તેનું બુકિંગ કરવામાં આવે છે, પણ થોડા દિવસ પહેલા આખું કૌભાંડ છે તે કથિત કૌભાંડ કહી શકાય તે બહાર આવ્યું છે ને જેની અંદર જે હોટલ એસોસિએશને આક્ષેપ કર્યા છે તે બાબત જે પરમિટો હોય છે તે જ્યાં ક્રિસમસની પરમિટ હોય છે, દિવાળીની પરમિટ હોય છે, કેમ કે સોળ ઓક્ટોબરે જયારે વેકેશન ખુલે છે ત્યારે ઓનલાઈન પરમિટ પાંચ દિવસની અંદર જ નવસો બુક થઈ ગઈ છે. તેને જઈ અને એક ચકચાર મચી ગઈ હતી. ત્યારે જે હોટલ એસોસિએશન છે તેણે અમદાવાદ જઈ અને જે ફરિયાદ કરી હતી, વન વિભાગના અધિકારીઓને મળ્યા હતા અને કાલ સાયબર ક્રાઇમમાં પણ ફરિયાદ કરી હતી કે આ રીતે જ્યારે બુકિંગ ખુલે છે ત્યારે પાંચ જ દિવસની અંદર નવસો જેટલી જે છે ઓનલાઈન પરમિટનું બુકિંગ થઈ જાય છે. ત્યારે આ જે છે એક ચોંકાવનારું છે, સત્ય છે તે બહાર આવ્યું છે ને ખાસ કરીને આ એક વ્યવસ્થિત રીતે કૌભાંડ છે કે કોકના નામે હાલ જે છે જે આ બોગસ વેબસાઇટ કહેવામાં આવે છે, બોગસ વેબસાઇટના નામે કોઈ પણના નામે ઓનલાઈન પરમિટ બુક કરાવી દે છે અને પછી તેને કેન્સલ કરી દેવામાં આવે છે. જ્યારે ટુરિસ્ટો ત્યાં પહોંચે છે ત્યારે ઓનલાઈન બુકિંગ ફૂલ બતાવે છે, પણ જે વચ્ચેના આવા જે હોય છે જે આ બોગસ વેબસાઇટનો ઉપયોગ કરતા હોય છે તે ટુરિસ્ટોને કહે છે કે તમને પચીસ હજાર રૂપિયા આપો તો તમને આ વેબસાઇટ દ્વારા તમને જંગલ સફારી કરવા દઈએ. આ રીતનું એક કૌભાંડ આખું છે તે બહાર આવ્યું છે. હોટલ એસોસિએશને પણ આક્ષેપ કર્યા છે અને ખાસ જોવા જાય તો આ જે ફરિયાદ છે તે વન વિભાગના કર્મચારીઓ દ્વારા થવી જોઈએ, તેને બદલે હોટલ એસોસિએશને આ ફરિયાદ કરતા તેને લઈને પણ અનેક સવાલ ઉભા છે. ત્યારે જ્યારે દ્રૌપદી મુર્મુ ગઈકાલે શાસનની મુલાકાતે હતા ત્યારે વનમંત્રી પણ ત્યાં આવ્યા હતા, મુળુભાઈ બેરા. આ બાબતે તેને પણ પૂછવામાં આવતા તેને પણ આ કૌભાંડ છે તેનો એકરાર કર્યો હતો અને અમે કાયદેસર પગલાં ભરવા વન વિભાગને કીધું છે અને અગ્ર સચિવને પણ આ બાબત જાણકારી આપી છે. એટલે આ જે કૌભાંડ ચાલે છે તેને લઈ અને જે ઓનલાઈન પરમિટ જે બુક કરવામાં આવે છે તેને લઈને એક મોટું કૌભાંડ બહાર આવે છે અને હોટલ એસોસિએશનનું કહેવું છે કે આ જે કૌભાંડ છે તે વ્યવસ્થિત રીતે ઘણા સમયથી ચાલે છે, આમાં કોઈ પણ કર્મચારીની સંડોવણી હોય તે પણ બહાર આવે એમ છે. એટલે હાલ તો એ લોકોએ સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ આપી અને આની તપાસના ચક્રો ગતિમાન હજી સુધી થયા નથી, પણ આવતા દિવસોની અંદર આની અંદર જો જરૂરી અને જો તટસ્થ તપાસ થાય તો ઘણી વસ્તુઓ બહાર આવી શકે છે એમ છે. જી વિકાસ.
બિલકુલ, આભાર અતુલ તમામ જાણકારી આપવા બદલ. અમારી સાથે પર્યાવરણવિદ મહેશભાઈ પંડ્યા પણ જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. મહેશજી, પહેલા તો ઘણા સમયથી આ સિંહોના નામે એક લૂંટ તો ચાલતી જ હોય છે અને સિંહોને રંજાડવામાં આવે છે. હવે સિંહ દર્શન થાય એ પહેલા પરમિટમાં પણ ગોટાળો સામે આવ્યો છે.
પરમિટનો ઘટાડો દુઃખદ છે, સરકારે તપાસ કરવી જોઈએ અને જવાબદાર સામે પગલાં લેવા જોઈએ. પરંતુ બીજી વાત એ કે સરકાર દિવાળીની રજાઓ જાહેર કરીને કર્મચારીને ફાયદો આપે તે બહુ સારી વસ્તુ છે, પણ સિંહોનું પણ વેકેશન ટૂંકાવવું એ કુદરતની વિરોધ છે, કારણ કે તો ભૌગોલિક પ્રક્રિયા છે. તમે ખાસ કોઈક માણસ માટે સિંહોનું વેકેશન ટૂંકાવી દો એ પણ બરાબર નથી. અને બીજું મેં જોયું કે પાંચ દિવસમાં નવસો પરમિટ એટલે દિવસની દોઢસો થઈ, દોઢસો જીપ ફરે તો આ સિંહો ઉપર શું માનસિક અસર થાય? સરકારે આજે પ્રવાસીઓની ગમનાગમનથી જે ફેરફારો આવે છે પ્રાણીઓ ઉપર એનો અભ્યાસ થવો જોઈએ. એટલે રમકડા નથી કે એને ગમે તેમ તમે હેરાન કરો, તમે એની મર્યાદા રાખો. તમે માત્ર રેવન્યુ કમાવવા માટે થઈને રોજની દોઢસો પરમિટ આપી દો, ગોટાળો તો જુદી વસ્તુ છે, પણ રોજની દોઢસો પરમિટ આપી દો અને જીપ્સી ફેરવો તમે જંગલમાં અને સિંહોને અને બીજા પ્રાણીઓને અડચણ પહોંચાડો, ખલલ પહોંચાડો, આ બરાબર નથી. એટલે રેવન્યુ કમાવાના લીધે તમે આ વન્ય પ્રાણીઓને તમે દુભો. અને હમણાં તો વન્ય પ્રાણી સપ્તાહ ઉજવ્યું ઓક્ટોબરનો ત્રીજીથી દસમી સુધી. એક બાજુ આપણે વન્ય પ્રાણી સપ્તાહ ઉજવીએ છીએ અને બીજી બાજુ આ રીતે રેવન્યુ કમાવા માટે આટલી બધી પરમિટ આપી દઈએ, આ બરાબર નથી. આ કુદરત સાથે અન્યાય કરી રહ્યા છીએ આપણે, અને કુદરત સાથેનો અન્યાય એટલે આપણી ઉપર જ અન્યાય કરી રહ્યા છીએ, કારણ કે એનાથી જે કુદરતી આપત્તિઓ આવે છે એ એનું પરિણામ છે.
બિલકુલ, આપણે એમની જે જમીન પણ છીનવી લીધી એ લોકો, એના કારણે શહેરી વિસ્તારમાં સિંહો આવી જતા હોય છે. આ ઓવરઓલ આ લોકોનું વેકેશન કેટલો સમયગાળો હોવો જોઈએ? સિંહોનું જે આપ કહી રહ્યા છો કે વેકેશન આપણે એમનું ટૂંકાવી દીધું, કેટલો સમયગાળો એમને એકાંતમાં રાખવા જોઈએ?
એ પાંચ દિવસ ઘટાડ્યા આપણે, કારણ કે કોઈ ખાસ મહેમાન આવવાના હતા એટલે ઘટાડ્યા. એમનો જે પ્રજનન પીરિયડની જે હોય છે એ હોય છે, એટલે એ તમે ઘટાડીને કર્યું.
હમ
હવે ખરેખર આ ખોટું છે, કારણ કે આપણે એમને વેકેશન એન્જોય કરવા માટે નથી આપતા. એની ભૌગોલિક પરિસ્થિતિ, એની આ પરિસ્થિતિના લીધે એ લોકો પ્રજનનમાં હોય, એનો ગ્રોથ થાય, એ બધા માટે થઈને આ પ્રતિબંધ મૂકીએ છીએ. વેકેશન એટલે એ લોકોને આપણે કંઈ ફરવા જવા નથી મોકલતા, પણ એ દરમિયાનમાં આવી કોઈ માનવીય પ્રવૃત્તિઓ ના થાય એટલે કુદરતી રીતે જીવી શકે, જેથી એને કોઈ શારીરિક માનસિક અસર ના થાય, આ હેતુ હોય છે.
હમ
એ પણ આપણે ટૂંકાયું. એટલે એ એ બધું વિચારવું જોઈએ સરકારે કે માત્ર રેવન્યુ કમાવા અથવા કોઈક વીઆઈપી આવે છે તો વીઆઈપી માટે થઈને આ એમને જલ્દી લઈ જવા, અથવા તો કોઈ ખાસ માણસને સિંહ દર્શન કરવા માટે અમુક જાતની સગવડો કરી દેવી, આ બરાબર નથી. કારણ કે મારા પોતાના મોજ શોખ માટે એ ગમે તે ગમે તે હોય, પણ એના માટે આ વન્ય પ્રાણીઓને રીતે પજવણી કરવી, હેરાન કરવી, માનસિકતા એ બરાબર નથી. એટલે એ કુદરત સાથેની આપણે એમ રમત રમીએ છીએ ને, પછી કુદરત આપણને પરચો આપે છે, એટલે સહન કરવાનો પણ વારો આવે.
બિલકુલ, આભાર મહેશજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અહીંયા હવે આખો જે મામલો સામે આવ્યો છે ઓનલાઈન પરમિટનો, જેમાં કૌભાંડ થયું છે, હવે કોણ કટકી કરી ગયું, કોણ શું પૈસા ચાવ કરી ગયું છે ને શું ખરા અર્થમાં એવી આપણી જોડે સોલિડ પ્રૂફ વ્યવસ્થા છે જ નહીં કે કોઈ પણ આવીને આવી રીતે ઓનલાઈન બુકિંગ કરી જાય અને પછી એમાંથી પૈસા કમાવામાં આવે છે, બધું અહીંયા અટકવું જોઈએ. હવે અહીંયા વનમંત્રી તરફથી આદેશ તો આપી દેવામાં આવ્યો છે, શું તપાસને અંતે કશું કોઈ બહાર આવે છે કે કેમ તે જોવાનું રહેશે. આ તરફ ખેડૂતોને લઈ ઘણા સમયથી અસમંજસ ચાલી રહી છે કે કેટલા ભાવે મગફળી ખરીદાશે, કેટલો મગફળીનો જથ્થો ખરીદાશે. તેવામાં તાલાળા એમએલએ ભગવાન બારડે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. તેમણે ટેકાના ભાવે બસો મણ મગફળી ખરીદીની માંગ કરી છે. ઓપન બજારમાં વેપારીઓના શોષણથી વેપારીઓ શોષણ કરી રહ્યા છે ખેડૂતોનું, તે બચાવવા માટે માંગ કરી. તાલુકા દીઠ બે થી ત્રણ કેન્દ્રો શરૂ કરવાની પણ માંગ કરી. સરકારે પ્રતિ હેક્ટર દીઠ માત્ર સિત્તેર મણ ખરીદીનો નિર્ણય કર્યો છે તેવો પણ એક દાવો છે. જો કે સરકાર તરફથી આવી કોઈ સ્પષ્ટતા હજુ સુધી નથી. જો કે હવે ધારાસભ્ય ભગવાન બારડે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે કે ટેકાના ભાવે બસો મણ મગફળી ખરીદવામાં આવવી જોઈએ, વેપારીઓના શોષણથી ખેડૂતોને બચાવવામાં આવે, સાથે સાથે તાલુકા દીઠ બે થી ત્રણ કેન્દ્રો શરૂ થાય જેથી ખેડૂતોને કોઈ કનડગત ન થાય અને મોટી સંખ્યામાં ખેડૂતો પાસેથી મગફળી ખરીદી શકાય તે માટે રજૂઆત કરવામાં આવી છે. ધારાસભ્ય ભગવાન બારડ તરફથી એમનું કહેવું છે કે સરકાર બસો મણ મગફળી ખરીદી કરે તેવી રજૂઆત કરવામાં આવી છે. આ વખતે નવ લાખ કરતા વધારે ખેડૂતો રજીસ્ટ્રેશન કરાવી ચૂક્યા છે. જોકે હજુ સુધી એ નિર્ણય લેવામાં નથી આવ્યો કે ક્યારથી આ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે, કેટલો જથ્થો ખરીદાશે એને લઈને પણ કોઈ સ્પષ્ટતા નથી. તેવામાં આપણી સાથે ફોનલાઈન પર ધારાસભ્ય ભગવાન બારડજી જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. જે આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. શું રજૂઆત કરી છે આપે મુખ્યમંત્રીને ઓવરઓલ ખેડૂતો માટે? તો એમનો સંપર્ક કપાઈ ગયો છે. આપણે ફરી એકવાર એમને ફોનલાઈન પર જોડવાનો પ્રયત્ન કરીશું. એમના તરફથી ખેડૂતોને મુદ્દો આ ઉઠાવવામાં આવ્યો છે અને છેલ્લા ઘણા સમયથી આ મુદ્દો ચાલી રહ્યો છે અને એક અફવા પણ ફેલાઈ છે કે આ વખતે તો ફક્ત સિત્તેર મણની જ ખરીદી કરવામાં આવશે. તેવામાં ભગવાન બારડે કહ્યું છે કે બસો મણ મગફળી ખરીદાવી જોઈએ. સરકાર તરફથી સ્પષ્ટતા થઈ ચૂકી છે કે આવો કોઈ આદેશ નથી સિત્તેર મણ વાળો, પરંતુ એક બાદ એક આ રીતે સમાચાર આવી રહ્યા છે અલગ અલગ જગ્યાએથી. જો કે હવે સરકાર તરફથી કેટલા કેટલો જથ્થો ખરીદવામાં આવશે એ જોવાનું રહેશે, પરંતુ કોંગ્રેસે પણ આવી રજૂઆત કરી છે. આપણી સાથે કનેક્ટ થઈ ગયા છે ભગવાનભાઈ બારડ, એમની સાથે વાત કરીએ. ભગવાન બારડજી, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ઓવરઓલ આપની શું રજૂઆત છે સરકારને ખેડૂતો માટે?
ખાલી ખેડૂતોમાં સિત્તેર મણ વાળી જે અફવાઓ હાલતી હતી એના માટે સરકારને વાત કરી ત્યારે એવી કોઈ નિર્ણય સરકારે કર્યો નથી.
હમ
અને અમે પછી માગણી કરી છે કે ભાઈ આ વખતે મગફળીનું ઉત્પાદન વધારે છે તો એ ઓછામાં ઓછી બસો મણ સુધી ખેડૂતોની મગફળી ખરીદવાનું પ્લાનિંગ કરવું જોઈએ. એ બાબતની રજૂઆતો મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને અમે લોકોએ કરી છે કાગળ લખીને.
અચ્છા ભગાભાઈજી, બીજું એ પણ જાણવું છે કે ઓવરઓલ કેટલી મગફળી ખરીદાવી જોઈએ? બસો મણ ખરીદાવી જોઈએ?
અમે માગણી ખેડૂતોની વાત ઉપર ને ખેડૂતોની જે રજૂઆતો અમને મળતી હોય છે એક પ્રતિનિધિ તરીકે, એટલે અમે એ લોકોની અપેક્ષાઓ છે કે ભાઈ ઓછામાં ઓછી બસો મણ સુધી સરકારે આ વખતે મગફળી લેવી જોઈએ એવી વાતો ખેડૂતમાંથી હતી, એટલે અમે સરકારશ્રીને રજૂઆતો કરી છે.
પણ આ વખતે એમાં એવું છે કે ભાઈ નવ લાખ ખેડૂતોનું રજીસ્ટ્રેશન થયું છે અને જે રીતની વાતો થઈ રહી છે કે પંદર લાખ મેટ્રિક ટનનો જથ્થો આવશે, તો એ હિસાબે કેવી રીતે બસો મણ થશે પર ખેડૂત?
બસો મણ કદાચ બસો મણનો નિર્ણય સરકાર ના કરે તો પણ એનાથી પણ ઓછો નિર્ણય કરી પણ સિત્તેર મણ તો લેવાની નથી જ. તો સરકારે સ્પષ્ટ કીધું છે કે સિત્તેર મણનો કોઈ નિર્ણય અમે નથી કર્યો, એનાથી વધારે કંઈ પણ નિર્ણય ખેડૂતો માટે આ સરકાર કે અમારી સરકાર કરવાની છે.
હમ
ભગવાનભાઈ, હું એ પૂછવા માંગુ છું કે હવે બહુ નજીક છે, મગફળીનું વાવેતર સારું થયું છે, સૌરાષ્ટ્ર પીઠું છે અને બધે ઠેકાણે સારા ખેડૂતોને સમાચાર મળે, પરંતુ આ સિત્તેર મણ વાળું તમે કહો છો કે અફવા છે, પણ આ બધું મોડું નથી થતું?
હા,
કૃષિ મંત્રાલય કે નાફેડ કે એમણે વહેલી ગાઈડલાઈન જાહેર કરી હોય તો ન ચાલે જસ્ટ?
ના પણ હવે ડિક્લેર એ વેલા મને લાગે છે કે આમાં બધા એમએલઓની રજૂઆતોના કારણે કદાચ ને દિવાળી પહેલા પણ આ વસ્તુનો નિર્ણય કરીને ખેડૂતોને આપી દેશે.
જી, પણ તમને નથી લાગતું આ મોડું થયું?
હા,
ખરેખર વહેલું હોય તો ખેડૂતોને હૈયાધારણા રહે ને પોતાના વાવેતર.
ના પણ એમાં એમાં ના એટલે પાક પાકનો અત્યારે સમય જ છે નીકળવાનો. અત્યારે બધી મગફળી એક સાથે નથી નીકળી. હજુ તો કોસ્ટલ બેલ્ટનો મારો પ્રવાસ આજે જ મેં પૂર્ણ કર્યો, હજુ તો એસી ટકા મગફળી ખેતરમાં છે.
જી.
હા, એટલે હવે દિવાળીની આજુબાજુ, દિવાળી પછી બધી મગફળીઓ નીકળવા માંડશે.
એમને તો તમે શું રજૂઆત કરી છે? આખો પત્ર તો લખ્યો છે, શું કહેવા માંગો છો મુખ્યમંત્રીને આપ?
એ ખેડૂતોની મગફળી વધારેમાં વધારે સરકાર જે ટેકાના ભાવની લેવાની છે લે, એના માટેની અમે રજૂઆતો કરી છે.
એમને તો તમને એવી તમને ભણકારા, તમને આશંકા છે કે ભાઈ ઓછી ખરીદાશે મગફળી આ વખતે એટલે પત્ર લખવો પડે?
ના, સિત્તેર મણની અફવા, સિત્તેર મણની કોઈ અફવાઓ ફેલાવી હતી એટલે એનું ખંડન તો કરવું પડે ને ભાઈ સાહેબ.
અચ્છા, એટલા માટે હવે પત્ર લખ્યો છે.
હા, અને અમે માગણી કરી છે, ખેડૂતોની માગણી હતી કે વધારે મગફળી ખરીદાય, કારણ કે એમ લોકોને એના મગજમાં એવું આવી ગયું હતું કે સરકારે સિત્તેર મણ લેવાનું ફાઇનલ કરી નાખ્યું છે.
હમ
હા, એટલે અમે સરકારને પૂછ્યું તો એવો નિર્ણય કોઈ નથી કર્યો. અમે કીધું કે ભાઈ વધારે ખરીદાય એવું પણ પ્લાનિંગ કરવું જોઈએ અને ખરીદશે સરકાર, એવું વિશ્વાસ છે અમને.
બિલકુલ, આભાર ભગાભાઈ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો જે સિત્તેર મણવાળી વાત છે, એક બાદ એક નેતાઓ ખંડન કરી રહ્યા છે. અગાઉ ભાજપના જ પ્રવક્તા બાબતની ખંડન એ કરી ચૂક્યા છે. જો કે હજુ પણ ઘણા બધા ખેડૂતોમાં અસમંજસ તો છે. ન્યૂઝરૂમથી ધર્મેશ પણ અમારી સાથે જોડાયેલા છે. ધર્મેશ, ઘણી બધી જગ્યાએથી અલગ અલગ બાબતો આવી રહી છે. ક્યાં કોઈ સિત્તેર મણની વાત કરે છે, કોઈ સો મણની વાત કરે છે અને હવે ભગાભાઈ કહી રહ્યા છે બસો મણ ખરીદાવી જોઈએ. પરંતુ ક્યારે? સૌથી મોટો સવાલ જ એ છે કે ક્યારે ખરીદાશે?
વિકાસ, મોટે ભાગે લાભ પાંચમથી આ ખરીદી શરૂ હોય, શુભ મુહૂર્તમાં મગફળી ટેકાની ખરીદી શરૂ થાય છે. આજે જ આપણે ગુજરાત ફર્સ્ટે દિલીપ સંઘાણીનો પણ દિલ્હી ખાતે સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, કારણ કે પોતે ખેડૂત છે, સહકારી નેતા છે અને મગફળીની ખરીદીમાં કેમ વિલંબ થઈ રહ્યો છે અથવા એની અસ્પષ્ટતા કેમ છે. તમે કહો કોઈ પણ આપણે એવો કોઈ પોસ્ટ લખીએ તો તરત જ સીઆઈડી ક્રાઇમ હોય કે સાયબર હોય કે તરત અસર કરે. હવે આ અફવા કોણ ફેલાવે છે કે ભાઈ સિત્તેર મણ લેવાની છે, કે જે ભાજપના ધારાસભ્યોને પત્ર લખવા પડ્યા છે કે ભાઈ આ અફવા છે, સોશિયલ મીડિયામાં લોકો ગેરમાર્ગે ન દોરાય એ માટે ખરેખર ઉત્પાદન વધુ છે. તો એનો એક ક્રાઇટેરિયો, એના જે બે ત્રણ ખરીદી કેન્દ્રો જે ભગાભાઈએ માગણી કરી છે, ભગવાનભાઈએ, કે ભાઈ બે થી ત્રણ તાલુકા મથકે કેન્દ્રો હોવા જોઈએ, આ તમામ હજુ અસ્પષ્ટ છે. એટલે કદાચ આ બાબતે ગાઈડલાઈન વહેલી જાહેર થઈ હોય તો ખેડૂતો ઉતાવળો ન બને, કારણ કે ખેડૂતને પણ પૈસાની જરૂર હોય, આખું વાવેતર કર્યું હોય, સારું વાવેતર હોય, સારા ભાવની આશા હોય. હવે તમે એક કોરથી એમ કહો છો કે બહારના વેપારીઓ છે એ ભાવનું શોષણ કરે, તો ટેકો આપવો હોય તો ટેકા માટેનું એક્શન પ્લાન સરકારે, કૃષિ મંત્રાલયે કે જે નાફેડ કે જે ખરીદવાનો એણે વહેલી ગાઈડલાઈન સાથે જાહેરાત પણ આપી દેવી જોઈએ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાને, જેથી કોઈ માણસ ગેરમાર્ગે ન દોરાય અને સંભવિત આ તારીખે આ ભાવથી જ ખરીદી થશે એવું કહી શકાય.
બિલકુલ, આભાર ધર્મેશ તમામ જાણકારી આપવા બદલ, અમારી સાથે જોડાવા બદલ. તો અહીંયા ઘણી બધી અસમંજસની પણ વાત છે અને ખેડૂતો આમ તો કહી રહ્યા છે કે આ વખતે સારો જથ્થો તેનો પાક પણ થયો છે, પરંતુ વહેલી તકે તેની ખરીદી થઈ જવી જોઈએ. જો કે સામે દાવો એવો પણ છે કે નવ લાખ કરતા વધારે જ્યારે રજીસ્ટ્રેશન થયું છે ત્યારે શું એ તમામે તમામ ખેડૂતોને ન્યાય મળશે કે કેમ, એક મોટો સવાલ તો છે જ. હવે ભગા બારડ પણ મેદાને આવ્યો છે. એમણે કહ્યું છે કે સિત્તેર મણવાળી ફક્ત ને ફક્ત અફવા છે. આ વખતે વધારેમાં વધારે ખરીદી થાય એ માટેનો પ્રયત્ન અમે અમારા તરફથી થઈ રહ્યો છે અને આ બાબતે રાજ્ય સરકાર પણ એ બધી જ બાબતોથી અવગત છે. સાથે સાથે એમણે એમ પણ કહ્યું કે તાલુકા દીઠ ખરીદી વધારે થાય માટે બે થી ત્રણ વધારે કેન્દ્રો શરૂ પણ થવા જોઈએ તેવી રજૂઆત પણ તેમના તરફથી કરવામાં આવી છે. ઘણા બધા ખેડૂતો અત્યારે ઓપન બજારમાં વેચવા માટે પણ ઘણીવાર મજબૂર થઈ જાય છે, કારણ કે યોગ્ય ભાવ તેમને મળતો નથી હોતો અથવા તો વરસાદ હોય કે કોઈ પણ કારણસર જ્યારે એમને પૈસાની જરૂરિયાત હોય તો પછી ખેડૂતો જાય ક્યાં? તેવામાં મજબૂરી વશ તે ઓપન બજારમાં જ્યારે એ મગફળી વેચવા જાય છે ત્યારે તેમનું શોષણ પણ થઈ જતું છે, તેમને ઓછો ભાવ આપવામાં આવતો છે. તેવામાં સરકારે જે ખેડૂતોનું રજીસ્ટ્રેશન કરી નાખ્યું છે અને ત્યારે તેમને વહેલી તકે તેમને મગફળી ખરીદાઈ જાય એ પણ અત્યારે જરૂરી છે.
આ તરફ વલસાડમાં કપરાડા વિસ્તારમાં અંધશ્રદ્ધાનો ભયંકર ચહેરો સામે આવ્યો, જ્યાં ચૌદ વર્ષની સગીરા દુષ્કર્મનો શિકાર બની. વલસાડ જિલ્લામાં પારડી વિસ્તારમાં રહેતી આ બાળકીની તબિયત છેલ્લા કેટલાક દિવસોથી બગડી રહી હતી. પરિવારજનોએ અજ્ઞાનતા અને અંધશ્રદ્ધાને કારણે તબીબી સારવારને બદલે મંદિર, દરગાહ અને તાંત્રિક ઉપચારોનો સહારો લીધો. અનેક સ્થળોએ દેવ ઉપચાર કરાવ્યા છતાં બાળકીને આરામ ન મળ્યો. આથી પરિવારે કપરાડા તાલુકાના આસોલના ગામે રહેતા શંકર કિશનભાઈ વડવીનો સંપર્ક કર્યો, જેઓ પોતાના ઘરે દેવળ ચલાવે છે. શંકરભાઈએ પોતાની તાંત્રિક અને ભગત તરીકે ઓળખ આપી. આરોપી તાંત્રિકે પ્રાર્થનાના બહાને સગીરાને પોતાની પાસે રાખી. તેણે માતા પિતાને ઘરે મોકલ્યા અને સારવારના નામે સગીરા પર દુષ્કર્મ કર્યું. ઘટના બાદ ગભરાયેલી સગીરાએ ઘરે પહોંચી હકીકત જણાવી. પરિવારે એકસો એક્યાસી અભયમ હેલ્પલાઇનની મદદ લીધી, જે બાદ કપરાડા પોલીસ તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી અને પોલીસે આરોપી શંકરની ધરપકડ કરી છે. આરોપી સામે બીએનએસ બે હજાર ત્રેવીસની કલમ ચોસઠ જે, પાસઠ એક, અડસઠ એ અને પોક્સો સહિતની અનેક કલમ હેઠળ ગુનો નોંધાયો. પોલીસે આરોપીને કોર્ટમાં રજૂ કરી બે દિવસના રિમાન્ડ મેળવ્યા. સમગ્ર મામલે તપાસ શરૂ થઈ છે, જેમાં વધુ ખુલાસા થવાની શક્યતા છે. આજે કંઈ જાણકારી આપશે સંવાદદાતા પ્રિયાંક, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રિયંકા, એકવીસમી સદીમાં પણ અંધશ્રદ્ધાના મામલા સામે આવતા હોય છે. આખરે આ તાંત્રિકને કેવી રીતે ઝડપી લેવામાં આવ્યો?
હજી ફરી એકવાર અંધશ્રદ્ધાનો શિકાર બનતી આ માસૂમનો એક કિસ્સો સામે આવ્યો છે. સમગ્ર મામલાને લઈને જે પ્રમાણે પરિવારજનોએ પોલીસનો સંપર્ક કર્યો હતો, ત્યારબાદ પોલીસ દ્વારા સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. સમગ્ર મામલાને જોતા પોલીસ દ્વારા સમગ્ર જે બાતમીદારોનું નેટવર્ક ઉભું કરીને આ જે લંપટ ભગત છે તેને ઝડપી લેવામાં આવ્યો છે, સાથે સાથે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસ દ્વારા કોર્ટમાં રજૂ કરીને વધુ તપાસ અત્યારે હાથ ધરવામાં આવી છે. પોલીસ ખૂબ જ ઝીણવટભરી તપાસ કરી રહી છે, જેને લઈને આગામી દિવસોમાં વધુ ખુલાસાઓ થઈ શકે છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. તો અંધશ્રદ્ધાનો આ મામલો સામે આવ્યો. જો કે આ તાંત્રિક જેણે જે માતા પિતા છે એમને ફોસલાવીને સગીરાને સારવારના બહાને એની સાથે દુષ્કર્મ આચર્યું હતું, જો કે હવે તે પોલીસ ઝડપમાં આવી ચૂક્યો છે. વલસાડના કપરાડાનો આ બનાવ છે, જ્યાં અંધશ્રદ્ધાનો આખો આવો વિકૃત ચહેરો સામે આવ્યો છે, જ્યાં અંધશ્રદ્ધામાં એક દીકરી જે એને પીંખવામાં આવી છે. ચૌદ વર્ષની સગીરા દુષ્કર્મનો શિકાર બની. પારડી વિસ્તારનો બનાવ છે, જ્યાં બાળકી છેલ્લા ઘણા સમયથી બીમાર હતી. એ બીમારીના નામે આ ભુવાએ તેની સાથે દુષ્કર્મ આચર્યું.
આ તરફ અમદાવાદમાં ડ્રાઇવિંગ રોડ પરની જેજી યુનિવર્સિટીમાં બબાલ થઈ હતી. સિક્યોરિટી અને એબીવીપી કાર્યકરો વચ્ચે રકઝક થઈ હતી. યુનિવર્સિટી કેમ્પસમાં એબીવીપી કારોબારી કાર્યક્રમમાં બબાલ થઈ હતી. સિક્યોરિટી ગાર્ડે એબીવીપી કાર્યકર્તાને દંડા વડે માર્યા હોવાનો આરોપ છે. સિક્યોરિટી ગાર્ડ દ્વારા માર મરાતા વિદ્યાર્થી પરિષદના કાર્યકરો ઇજાગ્રસ્ત થયા હતા. વસ્ત્રાપુર પોલીસે પાંચથી છ સિક્યોરિટી ગાર્ડ વિરુદ્ધ ફરિયાદ પણ નોંધી છે. અમદાવાદનો આ બનાવ, જ્યાં ડ્રાઇવિંગ રોડ પર આવેલ જેજી યુનિવર્સિટીમાં બબાલ થઈ, જ્યાં સિક્યોરિટી અને એબીવીપી કાર્યકરો વચ્ચે રકઝક થઈ હતી. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અર્પિત દરજી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અર્પિત.
ગઈકાલે જેજી યુનિવર્સિટી આવેલી છે ડ્રાઇવિંગ રોડ સિનેમા પર, ત્યાં ગઈકાલે આ માથાકૂટ થઈ હતી, જેમાં વિદ્યાર્થી સંગઠનની જે પાંખ છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, એમાં જ બે જૂથ ગ્રુપ પડ્યા હતા અને જે કારોબારીની ઘોષણા કરવાની હતી એ કારોબારીની ઘોષણામાં જે હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવતી હોય એમાં વાંધો પડ્યો હતો, જેના કારણે માથાકૂટ થઈ હતી. એ પછી સિક્યોરિટી ગાર્ડ સાથે પણ માથાકૂટ થઈ હતી, જે મામલો ગઈકાલે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો અને આ મામલે સિક્યોરિટી ગાર્ડ સામે પોલીસ ફરિયાદ પણ નોંધવામાં આવી છે અને ફરિયાદના આધારે પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ. અમદાવાદમાં સાઉથ બોપલ વિસ્તાર જે હવે મહાનગરપાલિકાની હદમાં સામેલ છે તે પોશ વિસ્તાર તરીકે ઓળખાય છે, પરંતુ અહીંયા ગંદકીનું સામ્રાજ્ય છે. શિખર શાંતિ એપાર્ટમેન્ટની બહારના રસ્તાઓ પર ગંદા પાણીનો સતત ભરાવો રહે છે, જેનાથી રહેવાસીઓનું જીવન દુષ્કર બન્યું. લાખો રૂપિયા ખર્ચીને રહેવા આવેલા લોકોને મનપાની હદમાં સમાવેશ બાદ વિકાસની આશા હતી, પરંતુ સમસ્યાઓમાં વધારો થયો. વરસાદ હોય કે ન હોય, મુખ્ય રસ્તાઓ પર ગંદુ પાણી ભરાઈ રહે છે. છેલ્લા એક વર્ષથી રહેવાસીઓને મનપા અને સત્તાધીશોની રજૂઆત કરીને કંટાળી ગયા. કોઈ નિવેડો નથી આવતો. શાળાએ જતા બાળકો, રોજિંદા કામ માટે નીકળતા રહેવાસીઓ પણ આ ગંદકીમાંથી પસાર થવા મજબૂર છે. રહેવાસીઓએ મનપા પાસે તાત્કાલિક ઉકેલની માંગ કરી છે.
વર્ષથી અરજી બી કરીએ છીએ. એનું લોકોનું એવું કહેવું છે કે અમે જ્યારે અરજી કરીએ ત્યારે લોકો સાફ સફાઈ માટે બે પાંચ માણસો મોકલીને સાફ સફાઈ કરે છે, પછી એ જ ને એ જ કન્ડિશન બે દિવસ પછી પાછી થાય છે. એટલે હવે લાસ્ટ અમારે ડિસ્કસ થઈ એમસી જોડે, એવું કહેવા માગે છે કે આટલું પાણી તો હવે આવશે જ, તમારે જ્યાં કમ્પ્લેન કરવી હોય તે કરી દો.
પહેલાં તો સ્ટાર્ટિંગમાં જ્યારે કમ્પ્લેન કરવાનું ચાલુ કર્યું ત્યારે એમસી વાળાને ખબર જ નહોતી કે આ કયા વોર્ડમાં આવે છે. તમે કમ્પ્લેન કરો ને તમે એમ કહો કે સરખેજ વોર્ડમાં આવે છે, તો કે ના, તમારું સરખેજ નહીં, થલતેજમાં આવે છે. એટલે ત્યાંથી કમ્પ્લેન ફોરવર્ડ કરે, પછી થલતેજવાળા એની મેળે જ ક્લોઝ કરી દે, ન અહીંયા આવે, ન ચેક કરે, કાંઈ જ નહીં.
કે એટલી છે તો <clears throat> મચ્છર, રોગચાળો, એને લીધે છોકરાઓ બીમાર થાય છે. તો ઘણી હેરાનગતિ અમે અહીંયા કરીએ, ફેસ કરીએ છીએ. તો તમારા મીડિયમ થ્રુ અમે એપ્લિક અરજી કરીએ છીએ કે ગવર્મેન્ટ આના પર કંઈ ધ્યાન આપે.
વર્ષથી નાના બાળકોને અમારે બહાર લઈ જવા હોય, આવવા હોય તો અમારે શું ગંદકીમાં ગટરના પાણીમાંથી બહાર જવાનું આવવાનું? અને કેટલી વાર અમારા સોસાયટીના ચેરમેને એમને કમ્પ્લેન કરી છતાં કોઈ સોલ્યુશન નથી. ચોમાસું આવે, વરસાદના લીધે આજુબાજુ બધે પાણી ભરાઈ રહે, ગટરનું પાણી એટલે મચ્છરનો ઉપદ્રવ વધે.
સાઉથ બોપલનું નામ ખોટું છે. અમે તો બધા ના જ પડે છે કંઈ ફ્લેટ લેવાય નહીં આજુબાજુમાં બધાને, અને ગંદકી કેટલી બધી છે, કોઈ સોલ્યુશન જ નથી આવતું.
ફરતી ગંદકી છે પાછી.
બધી બાજુ, ચારે બાજુ મચ્છર પણ એટલા આવે.
તમે આ બાજુ બધે પાણી ભરાયેલા છે.
તમારા ચેરમેન સાહેબ કહેતા હતા, પાછળ ગયો ત્યારે અહીંયા કોઈ તળાવ છે, તળાવનું પાણી ઓવરફ્લો થાય છે.
હા, એ એની તો નથી ખબર, પણ આ ચારે બાજુ ભરાયેલું છે. અને જો એક્ટિવા લઈને ઉતરવું હોય, રોડમાં ફાસ્ટ ગાડીઓ આવતી હોય, અમને ક્યારેક ક્યારેક એક્સિડન્ટ થઈ જવાની બીક લાગે છે. અમે જેને એક્ટિવા ના આવડતું એને વજન ઉચકીને કેમ આટલું પાણી
હા, એ મેં જોયું, અમારે બી આવતું હતું, પેલા પથ્થરો પર ચાલી ચાલીને આવવું પડ્યું.
પાણી પાર કેવી રીતે કરવું? વજન કંઈક વસ્તુ લઈને બી આવતા હોય તો સમસ્યાઓ બહુ છે, ધ્યાન દે તો સારું છે.
સ્કૂલે છોકરાઓને સ્કૂલો
હવે
આના ઉપર હાલવા માટે પુલ કરવો પડશે, કારણ કે પથ્થર પથ્થર ઉપરથી તો ચાલી પણ નથી શકાતું. કે આપણી હાથમાં થેલી હોય, બહારથી આવવાનું હોય, વ્હીકલ તો બધાયને તો આવડતી જ નથી. એટલે એવું લાગે છે કે આની ઉપર હવે પુલ બનાવવો પડશે એવું લાગે છે.
એ પ્લોટમાંથી કોઈ પાણી રિમૂવ કરતું નથી. તમે અમારી ચારે બાજુ પાણી ભરેલું છે અને અમારી એક બેક સાઈડ કોલોની છે. કોલોના બી ભાઈ એવું છે કે બિલ્ડરના જે લેબર વર્ક હોય છે, બાજુમાં રહે છે, રાતે નુસન્સ એટલું વધારે હોય છે ને દારૂ પીને લોકો ત્યાં બબાલ કરતા રહેતા હોય છે. એટલે એ બી અમે પોલીસ સ્ટેશનમાં એક અરજી આપેલી છે, પણ એનો કોઈ નિવારણ આવેલો નથી.
આ બુલેટિનમાં બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.